વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદભાઈ ચરલાને ધમકી. સેવાના પર્યાય સમા શ્રી લક્ષ્મીચંદભાઈનું મોરલ તોડવાનો એક સ્ત્રીની આડ લઈને કોણ કરી રહ્યું છે પ્રયાસ? વધુ સાંભળીએ તેમના શબ્દો.
નમસ્કાર મારા વાગડ પ્રદેશના વહાલા વતનવાસીઓ, આજે સવાર સવારમાં આપની સમક્ષ રૂબરૂ થઈ રહ્યો છું. નવા વર્ષની બે તારીખ છે. મિત્રો, આદરણીય સ્વજનો, મારે કેટલાક ખાસ મુદ્દાસર આપની સાથે વાત કરવી છે. વાગડ વિકાસ સંઘ દ્વારા આવતી છ જાન્યુઆરી સોમવારના સાંજે ચાર કલાકે યોગી સભાગૃહ દાદરની અંદર વિરાટ વાગડ સંમેલનનું આયોજન થઈ રહ્યું છે. આ વિરાટ વાગડ સંમેલનની અંદર વાગડને ગૌરવ અપાવનાર મહારાષ્ટ્ર વિધાનસભામાં નવનિર્વાચિત થયેલા સન્માનીય મુરજીભાઈ કાનજી પટેલ આધોઈવાળા, એમનું આપણે યશસ્વી સન્માન કરવા આગળ વધી રહ્યા છીએ. સાથે સાથે મુંબઈથી મહારાષ્ટ્ર વિધાનસભામાં પહોંચેલા સન્માનીય શ્રી અતુલ ભાતખલકરજી, ભાઈ શ્રી યોગેશ સાગરજી, ભાઈ શ્રી પરાગ શાહ તેમજ વિદ્યા ઠાકુર અને મનીષા ચૌધરીજીને પણ આપણે આ કાર્યક્રમમાં સન્માનિત કરવાના છીએ. આ પ્રસંગમાં મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરજી ઉપસ્થિત રહેશે. સાથે સાથે મુંબઈના બે દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતા અને માજી સાંસદ સન્માનીય મનોજભાઈ કોટક અને ગોપાલ શેટ્ટીજી પણ હાજરી આપશે. આ કાર્યક્રમમાં કચ્છના એમપી મારા મિત્ર અને ગુજરાત ભાજપના મંત્રી એવા વિનોદભાઈ ચાવડા પણ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે કચ્છના લોકનેતા વાસણભાઈ આહિર અને વાગડ વિસ્તારના લોકપ્રિય અને કર્મઠ ધારાસભ્ય સન્માનીય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા પોતાની હાજરી આપવાના છે. આ પ્રસંગમાં રાપરના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી પંકજભાઈ મહેતા પણ ઉપસ્થિત રહેશે અને ગુજરાતના માજી નાણામંત્રી મારા વડીલ, જેમની પાસેથી જેમને હું રાજકીય ગુરુ કહું છું, એવા સન્માનીય બાબુભાઈ મેઘજી શાહ પણ ઉપસ્થિત રહેશે. આ જ કાર્યક્રમની અંદર મારા મિત્ર અને મારા માર્ગદર્શક એવા ભાઈ શ્રી અર્જણભાઈ મેવાભાઈ રબારી, ગુજરાત ગોપાલક બોર્ડના પૂર્વ ચેરમેન, તેઓ પણ ઉપસ્થિત રહેશે. મારા મિત્ર કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ સન્માનીય જનકસિંહ જાડેજા અને કચ્છ જિલ્લા પંચાયતના માજી પ્રમુખ રહી ચૂકેલા એવા આદરણીય લક્ષ્મણસિંહ સોઢા પણ ખાસ ઉપસ્થિત રહેશે. રાપર મત વિસ્તારના ગત વિધાનસભામાં ચૂંટણી લડેલા સન્માનીય મારા મિત્ર ભાઈ શ્રી બચુભાઈ આરેઠી આ કોંગ્રેસના નેતા છે, તેઓ પણ હાજરી આપશે. આ કાર્યક્રમ સન્માનનો કાર્યક્રમ છે, સાથે સાથે આ કાર્યક્રમની અંદર વાગડની એકતાને પ્રતિબદ્ધ અને કટિબદ્ધ કરવા માટેનો પણ આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ મુંબઈ, મહારાષ્ટ્ર અને કચ્છ વચ્ચે વાગડ સમાજને સેતુરૂપ બનવાનો પણ કાર્યક્રમ છે. આ કાર્યક્રમના માધ્યમથી સમગ્ર વાગડની અંદર રહેનારી પ્રજા, પાણી પીનારી પ્રજા, જેમના દરેક જ્ઞાતિના અલગ અલગ લોકો અહીં મુંબઈ મહારાષ્ટ્રની અંદર અને કર્મભૂમિ બનાવીને કામ કરી રહ્યા છે, એમને આ કાર્યક્રમમાં સંમલિત કરીને મુંબઈમાં આપણે મહારાષ્ટ્રની કર્મભૂમિ છે એ ભૂમિમાં આપણે શું યોગદાન આપી શકીએ અને સાથે સાથે વાગડ પ્રદેશના વિકાસ માટેની આપણી પ્રતિબદ્ધતા શું હોય એ વાત કહેવા માટેનો આ કાર્યક્રમ છે. બહુ આયામી આ કાર્યક્રમ અને આ કાર્યક્રમની શ્રેષ્ઠતા સાથે સંપન્ન થાય એ માટેની અમારી તૈયારીઓ, આ તૈયારીઓને ખલેલ પહોંચવાનો એક પ્રયાસ કેટલાક તત્વો દ્વારા થઈ રહ્યો છે. આ સમગ્ર વાગડ એક મંચ પર આવે એના વિભિન્ન જ્ઞાતિ સમુદાયો, જેવી રીતે બાવીસ જેટલા જ્ઞાતિ સમુદાયો આ કાર્યક્રમમાં અમારી સાથે જોડાયા છે. એ પછી આહિર હોય, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, મેઘવાળ હોય કે પછી મુસ્લિમ હોય, આ તમામ લોકોએ આ કાર્યમાં પોતાનું યોગદાન આપવા માટેની સંમતિ અમને આપી છે. દરેક સમાજના આગેવાનો અને પ્રમુખશ્રીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અમારો કોઈ રાજકીય હેતુ નથી. અમારો હેતુ માત્ર ને માત્ર વાગડની એકતાને નિર્માણ કરવી અને એ એકતા નિર્માણ થાય એ એકતાના માધ્યમથી વાગડ પ્રદેશના વિકાસ માટે આપણું યોગદાન આપવું અને સાથે સાથે કર્મભૂમિ મુંબઈ મહારાષ્ટ્રમાં પણ આપણી આપણું યોગદાન આપીએ એ માટેનો પ્રયાસ કરવાનો છે. મારે આજે આપને કહેવું છે કે ગઈકાલે એક સમાજની એક મહિલા દ્વારા આ કાર્યક્રમને ડિસ્ટર્બ કરવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે.
જ્યારે વાગડની એકતાની વાત હોય, વાગડના વિકાસની વાત હોય, ત્યારે એમાં રોડા પાથરનારા લોકોને સાંખી ન લેવાય. આ મહિલાએ કાલે મારા એક સાથી મિત્રને ફોન કરીને ધમકી આપી છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનારા અતિથિ વિશેષ મહાનુભાવોનો પણ સંપર્ક કરીને એણે આ કાર્યક્રમમાં હાજર ન રહે એ પ્રકારની વાતો, મારી વિરોધની વાતો પણ વ્યક્ત કરી છે. મારે કહેવું છે બહેનને કે લક્ષ્મીચંદ ચરલા કોઈ કાચી માટીનો માણસ નથી. અમે તો રાષ્ટ્ર માટે જીવનારા લોકો છીએ. આ દેશની ગૌમાતાના રક્ષણ માટે અને ગૌમાતાના સંવર્ધન માટે કામ કરનારા લોકો છીએ. અમે તો માનવતાના જે કાર્યો થઈ શકે કાર્યો કરનારા લોકો છીએ. અમારી નજરમાં માત્ર ને માત્ર વાગડનો વિકાસ અને વાગડના વિકાસની સાથે સાથે રાષ્ટ્ર ભાવનાનો વિકાસ, આ એકમાત્ર અમારો મંત્ર રહ્યો છે. મારે એ મહિલાને કહેવું છે, મહિલા કહે છે કે આ કાર્યક્રમમાં દખલ કરીશ, ધમાલ મચાવીશ, લક્ષ્મીચંદ ચરલાને આમ કરીશ. મારે બેનને કહેવું છે કે લક્ષ્મીચંદ ચરલા જ્યારથી જન્મ્યો અને સમજણો થયો ને ત્યારથી માથું હાથમાં લઈને જીવનારો માણસ છે. હું મોતની ધમકીઓથી ડરતો નથી. મારી ચેલેન્જ છે બેન કે મારી નાખ મને, મને ચૂપ નહીં કરી શકો. લક્ષ્મીચંદ ચરલા એક પંક્તિ મારે કહેવી છે, એ પંક્તિને ચરિતાર્થ કરીને જીવનારો છે. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાસુએ કાતિલ મેં હૈ. અમે આ પંક્તિને ચરિતાર્થ કરીને જીવનારા લોકો છીએ. બેન, તું ધમકી જેને આપી શકાય એને આપ. અમારા લોકોને તારે તારા જેવી કોઈ વ્યક્તિઓની ધમકીઓથી તું ડરાવી નહીં શકે, ભયભીત નહીં કરી શકે. પરંતુ આ કાર્યક્રમને ડિસ્ટર્બ કરીને વાગડના વિકાસમાં રોડો બને છે ને, મારે કહેવું છે, આ વ્યક્તિ એક સમાજના પ્રમુખના ખાસ વ્યક્તિ તરીકે એની છાપ છે. આ વ્યક્તિનું નામ છે બીના નિલેશ ડેઢિયા, દહીસરમાં રહે છે. આ વ્યક્તિને જે સમાજમાં એ વ્યક્તિ છે એ સમાજમાં એ સમાજના પ્રમુખે એને ગેરબંધારણીય રીતે એની મહાજનની કારોબારી સભામાં નિમણૂક કરી છે. મારે આજે અહીંથી જાહેરમાં પૂછવું છે એ મહાજનના પ્રમુખને કે આ બીના નિલેશ ડેડિયા કોના ખીલે કૂદી રહી છે? તમે કેમ એને સાચવીને બેઠા છો? તમે સ્પષ્ટ કરો. એ મહાજનના પ્રમુખને મારે પૂછવું છે કે તમે મીના બીના ડેડિયા સાથે સહમત છો કે અસહમત છો? તમે જાહેરમાં આ વાતનો વિસ્તારપૂર્વક ખુલાસો આપો.
પરંતુ જો તમે બીના નિલેશ ડેડિયાને સમર્થન આપીને અમારા ચરિત્ર હનનનો પ્રયાસ કરશો તો એ સમાજના પ્રમુખને કહેવું છે, તમે સમાજના પ્રમુખ તરીકે યોગ્ય નથી. કોઈ પણ જ્ઞાતિ સમાજનો પ્રમુખ હોય એની પ્રતિબદ્ધતા છે પોતાના સમાજના વિકાસ માટે, પોતાના સમાજના યોગક્ષેમ માટે કામ કરવાની, નહીં કે એના વિરોધીઓને દબાવવા માટે પ્રોક્સી વોર રમવાની. મારે આજે સમગ્ર વાગડના મારા વહાલા વતનવાસીઓને અહીંથી કહેવું છે, આપ આવો, પધારો આ કાર્યક્રમની અંદર અને આપણે સૌ સાથે મળી વાગડની એકતાનો જયનાદ જગાવીએ. અને મને ધમકી આપનાર આ બીના નિલેશ ડેડિયાને જાહેરમાંથી કહેવું છે કે તારી તાકાત હોય તો કાર્યક્રમમાં આવીને ડિસ્ટર્બન્સ ઊભું કર, એનો જડબાતોડ જવાબ આપીશું. ભારત માતા કી જય, વંદે માતરમ, દાડો મોજ કરે.